દેશનું સૌથી મોટું અને બેસ્ટ વેડિંગ ડેસ્ટિનેશન હવે નર્મદાના એકતાનગરમાં ટેન્ટ સિટીમાં આકાર પામ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વેડિંગ ઇન્ડિયાના સપનાને એકતાનગર ટેન્ટ સિટીમાં સાકાર થયું. મિની કાશ્મીરમાં સમા નર્મદા જિલ્લાના પ્રદૂષણ મુક્ત, શાંત અને નર્મદા કિનારે રમણીય પ્રકૃતિ સ્થળ બન્યું. બેસ્ટ વેડિંગ ડેસ્ટિની બની ગયું છે. દેશભરમાંથી અને વિદેશોમાંથી પણ એનઆરઆઈ અહીં આવીને લગ્ન કરવા માટે ઉમટી રહ્યા છે. હાલ મેરેજ સિઝનનો પ્રારંભ થઈ ચૂક્યો ત્યારે દેશભરમાં લખલૂટ ખર્ચે મોટા લગ્ન પ્રસંગે ઇવેન્ટ યોજાઈ, ત્યારે બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વેડિંગ ઇન્ડિયામાં સ્વપ્ન નર્મદા એકતા નગરમાં ટેન્ટ સિટી ખાતે સાકાર કરવામાં આવ્યું. આજકાલ દેશ વિદેશોમાં લખલૂટ તેમજ ખર્ચે મોટા મોટા વેડિંગ ઇવેન્ટ, ભપકાદાર લગ્ન સમારોહ યોજાય છે. આ લોકોને હવે શાંત, રમણીય પ્રકૃતિ સ્થળ વધારે પસંદ પડે છે, જ્યાં રહેવાની, જમવાની અને મહેમાનગતિ માણવાની સુંદર જગ્યા પણ મળી શકે, જ્યાં નવદંપતિ જીવનસાથીને પોતાનું મનપસંદ બેસ્ટ વેડિંગ ડેસ્ટિનેશન મળી શકે એવું સ્થળ પરિવારજનો અને સગાવાલાઓ પણ ઈચ્છતા હોય છે. આવું જ એક શાંત, સુંદર, નૈસર્ગિક રમણીય સ્થળ પ્રવાસીઓને મળી ગયું. તે છે એકતાનગર ખાતે આવેલું વિશ્વનું સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલા ટેન્ટ સિટી છે. ટેન્ટ સિટી 2 ખાતે બેસ્ટ વેડિંગ સેરેમની કાર્યક્રમ પહેલીવાર શરૂ થઈ ગયો છે, જ્યાં ઉનાળા પહેલા લગ્ન સિઝન શરૂ થતાં ટેન્ટ સિટી એકતાનગર ખાતે વેડિંગ સેરેમનીની કાર્યક્રમોથી ધમાકેદાર શરૂઆત થઈ ચૂકી. દેશભરમાંથી અને વિદેશમાંથી પણ લગ્ન કરવા માટે ટેન્ટ સિટીમાં એડવાન્સ બુકિંગ કરવામાં આવતા હાઉસફુલના પાટિયા ઝૂલવા લાગ્યા છે. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.